ભાવનગરના વલભીપુરમાં ચાલી રહેલા ઉપધાન તપમાં પરમ પૂજ્ય વિજય પ્રબોધચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં આઠ હજાર કરતા વધુની સંખ્યામાં સમૂહ samayik યોજાઈ હતી. ઐતિહાસિક પાવન ધરતી પર શ્રાવકો સામાયિકના મહત્વ સાથે વિશાળ સંખ્યામાં samayik કરવા ભેગા થયા હતા. રવિવારે છસો જેટલા આરાધકો સુડતાલીસ દિવસની ઉગ્ર આરાધનાની પૂર્ણતા નિમિત્તે ત્રણસો અઠ્ઠાવન જેટલા આરાધકોએ માળારોપણ કર્યું હતું. આ ઉજવણીમાં પહેલી માળાની ઉજામણી રૂપિયા ત્રેવીસ લાખમાં ગઈ હતી. ગઈકાલે સવારે આઠ વાગ્યાથી શરૂ થયેલા આ કાર્યક્રમ સાંજે પાંચ વાગ્યા સુધી ચાલ્યો હતો. જૈન સંપ્રદાયની તળેટી તેવી વલભીપુરની પાવન ધરતી ઉપર વલભીપુરના ભામાશા હર્ષદરાય પૂનમચંદ વિઠ્ઠલદાસ દોશી પરિવાર દ્વારા આબેહૂબ કલાત્મક પૂનમ નગરીમાં સુડતાલીસ દિવસીય ઉપાધન તપની શ્રેષ્ઠ આરાધના પરિપૂર્ણ થઈ છે. તપસ્વી માળા પરિધાન કરી જીવનની ધન્યતા અનુભવી છે.